જય માતાજી મિત્રો, હું છાયાબેન પટેલ તમારું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલમાં. આમ તો જોવા જાય ગામડા વિસ્તારોમાં પહેલો વરસાદ આવે ને એટલે ખેતરોમાં વાલના બી આગળ નાખેલા હોય તે એની જાતે જ ઉગી નીકળતા હોય છે, પણ શહેરોમાં આ ભાજી મળતી નથી. વલસાડ, ધરમપુર અને ડાંગ વિસ્તારોમાં આ ભાજી સરળતાથી મળી જાય છે, પણ આ ભાજી બીજા શહેરોમાં ના મળતી હોય તો શું કરવું એ હું આજે તમને બતાવીશ. તો તેના માટે અહીં મેં માટીથી ભરેલી બે ટોપલી લીધી છે અને મિત્રો, કઠોળના જે વાલ હોય છે તે આ ટોપલીમાં વાવી દઈશું. આપણે તેને સવારે સૂર્યપ્રકાશમાં રાખી લેવાનું અને રાત્રે આપણે ઘરમાં લઈ લેવાનું. આ રીતે આપણે 4થી 5 દિવસ સુધી કરવાનું છે. તમે જોઈ શકો છો 4થી 5 દિવસ પછી કેટલા સરસ નાના નાના છોડ થઈ ગયા છે. આને વાલનું વરડું પણ કહેવાય છે અને વાલની ભાજી પણ કહેવાય છે અને ગામડામાં અને ગુલ્લાની ભાજી પણ કહેવાય છે. હવે આપણે ભાજીના પાન મોટા થઈ ગયા છે. હવે આપણે એક એક કરીને વાલની ભાજી ઉપેડતા જઈશું. આ ભાજીમાં પુષ્કળ પ્રમાણમાં ફાઇબર્સ, પ્રોટીન આપણા શરીર માટે ખૂબ જ ગુણકારી છે. આ શાક આપણા દાદા દાદીના સમયથી ચાલતું આવેલું છે. આપણે બનાવીશું તો છોકરાઓને પણ ખબર પડશે કે આવું પણ શાક હોય છે. માટે સિઝનમાં મળતું આ શાક એકવાર તો ચોક્કસ બનાવીને ખાવું જ જોઈએ. હવે આપણે એક વાટકામાં પાણી રેડી લઈશું. હવે ઉપાડેલી ભાજી પાણીમાં મૂકી સારી રીતે ધોઈ લઈશું. આ ભાજી મેં વાવી હતી અને ભાજીને મૂળ સાથે ઉપેડી લીધી હતી, તેથી એમાં માટીનું પ્રમાણ વધારે હોય છે. એકવાર ભાજીને ધોયા પછી ભાજીને બીજી પણ વાર સારી રીતે ધોઈ લઈશું. આ પ્રોસેસ આપણે 3થી 4 વાર રિપીટ કરીશું. હવે આપણી બધી ભાજી ધોવાઈ ગઈ છે, તો ચાલો આગળની પ્રોસેસ ચાલુ કરીએ. હવે આ રીતે થોડી ભાજી લઈ આ રીતે કાતરના મદદથી નીચેના મૂળિયાનો ભાગ કાપી લઈશું. આ જ રીતે આપણે બધા જ મૂળિયા કાપી લેવાના છે. હવે થોડી ભાજી લઈ આ રીતે છરીના મદદથી ઝીણી ઝીણી સમારતા જઈશું. જેમ આપણે મેથીની ભાજી સમારીએ એ જ રીતે આપણે સમારી લઈશું. આ જ રીતે આપણે બધી વાલની ભાજી સમારી લઈશું. હવે ચાળણીમાં સમારેલી ભાજી મૂકી એકવાર પાણીથી સારી રીતે ધોઈ લઈશું. તો ચાલો આજની આ મજેદાર રેસીપી શરૂ કરીએ. હવે આપણે વાલની ભાજીને કુકરમાં મૂકી દઈશું. તેમાં અડધી ચમચી મીઠું, અડધી ચમચી હળદર અને એક ગ્લાસ પાણી ઉમેરી કુકરનું ઢાંકણ ઢાંકી દઈશું. આ ભાજીની અમુક દાંડી પાકટ હોય છે, તો તેના માટે આપણે કુકરની 3થી 4 સીટી પાડી સારી રીતે કૂક કરી લઈશું. હવે કુકર ખોલીને એકવાર ચેક કરી લઈશું. આપણી ભાજી સારી રીતે બફાઈ ગઈ છે. ચાલો તો હવે આગળની પ્રોસેસ ચાલુ કરીએ.
હવે એક પેનમાં 2 ચમચી તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય ત્યારબાદ તેમાં 1 ચમચી અજમો ઉમેરીશું. ત્યારબાદ અડધી ચમચી હિંગ અને 1 ચમચી કાપેલી લસણ ઉમેરીશું. લસણ થોડી ગોલ્ડન બ્રાઉન થાય ત્યારબાદ તેમાં 1 ચમચી કાપેલા મરચાં, થોડી કડી લીમડી અને લાંબા સમારેલા કાંદા ઉમેરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં તમારે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો જ રાખવાની છે. હવે કાંદા થોડા ગોલ્ડન બ્રાઉન થાય ત્યારબાદ તેમાં 1 ચમચી કશ્મીરી લાલ મરચું, 1 ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું અને અડધી ચમચી આદુ લસણ મરચાંની પેસ્ટ ઉમેરી સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ એમાં બાફેલી વાલની ભાજી ઉમેરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે વાલની ભાજી મેં બાફેલી હતી, તેનું પાણી વધ્યું હતું, તે આપણે અડધો ગ્લાસ ઉમેરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે ભાજીને બાફી લીધી છે એટલે વધારે વાર નથી લાગવાનું. 3થી 4 મિનિટ ઢાંકણ ઢાંકી સારી રીતે કૂક થવા દઈશું. આપણું શાક રેડી થઈ ગયું છે અને મેં ગેસ બંધ કરી દીધો છે. તો ચાલો સર્વ કરી લઈએ. આ શાક ગરમ ગરમ ચોખાના પૂડા જોડે સર્વ કરવામાં આવે તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. થોડા કાંદા અને થોડું પાણીચું અથાણું જોડે સર્વ કરીશું. આ પાણીચું અથાણાની રેસીપી મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી છે. ટિપ્સ અને ટ્રિક્સ સાથે તમે જરૂરથી જોજો. તો આપણું ખાવામાં મજેદાર એવો વાલની ભાજી, વાલનું વરદું અને ગુલ્લાની ભાજીનું શાક રેડી છે. તો આ રીતે આ સિઝનમાં આ ગુણકારી ભાજીનું શાક એકવાર તો બનાવીને ખાવું જ જોઈએ. આ રીતે પણ વાલ રોપીને તેનું શાક બનાવીને ખાઈ શકાય છે. આજનો આ મારો વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો.
આવી જ
અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી નવી નવી રેસીપીની નોટિફિકેશન આવતી રહે. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં. આવજો.